ભાગવતમાં શું છે એ તો આપણને ખબર છે, અડધું એ બોલશે ને અડધું આપણે સમજી લેવું. જીભ તમારી તોતડી હોય તો સ્વીકાર્ય છે, એ કુદરતી છે, એનો કોઈ દી ઉપહાસ ન કરવો. જીભ તમારી તોતડી હોય તો સ્વીકાર્ય છે, પણ જીભ તમારી જો તોછડી હોય તો મારી નાખે. દ્રૌપદી એટલું જ બોલ્યા હતા કે આંધળાના તાંધરા હોય ને, તો હું થયું ખબર છે. બીજી વાત, શરીરમાં ક્યાંય પણ ઘા પડે એને રૂજાતા વાર લાગે, જીભમાં ઘા પડે રૂજાતા વાર ન લાગે. આખું સાયન્સનો નિયમ છે. તમે આપણે આ ઘી અખતરો કરી લીધો ને, લાપસીમાં એક પ્યાલો આમ આમ ઘી નાખી, દોઢ પ્યાલો ઘી નાખી અને ચોરીને લાપસી ખાધો, એ તમે હાબુએ ધોહો, કોથરે લુહો તો એ હાથમાં લીસપ રહી જાય. ઘીની હાથું ઘી છે ને, હાથમાં લીસપ રહી જાય. એનું એ ઘી તમે અઢીસો ગ્રામ પી જાઓ, દસમી મિનિટે જીભ એવી ને એવી, ન કોથરે લુવી પડે, ન હાબુ ધોવી પડે. તાકાત છે જીભની. શરીરમાં ક્યાંય પણ ઘા પડે એને રૂજાતા વાર લાગે, જીભમાં ઘા પડે એને જરાય રૂજાતા વાર ન લાગે, પણ જેને જીભના ઘા પડે, હા બહુ આકરું છે. જીભ જલાતી હોય ને કોઈની, એની મસ્કરી ન કરતા, એ તો કુદરતી છે. એક કવિએ ગ્રંથ બહાર પાડ્યો તો વેચાતો નહોતો, એમ એની જાહેરાત કરી કે મારો ગ્રંથ વેચાતો નથી, કોઈ વેચી આવે ને પચાસ ટકા કમિશન, સો રૂપિયા કિંમત છે, પચાસ રૂપિયા વેચનારાની. કોઈ પાંચ લઈ ગયા, કોઈ બે લઈ ગયા, કોઈ ત્રણ લઈ ગયા, કોઈ દહ લઈ ગયા. એમાં એક જણો આવ્યો, કવિ જીભ જલાતી હતી, કવિને કે ગ ગ ગ ગ્રંથ દ્યો. કવિ કે તારી જીભ જલાય તો આ વેચે કે તમારે રોટલાનું કામ કે ટા ટા કેટલા દઉં? દહ દ્યો. એ દહ દીધા સાહેબ, એક કલાકમાં વેચી આવ્યો. વીસ દ્યો, વીસ પુસ્તક દે, બપોરથી જ વેચી આવ્યો. પચાસ દ્યો, પચાસ દીધા, હાનથી જ વેચી આવ્યો. કાલ હો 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 દઈ દો. એ કે દોઢસો આપીશ, પણ તું આ કોઈ બે નથી વેચી થઈ ગયા, તું એંસી વેચી આવ્યો, તારી સ્ટાઇલ તો કે એટલે મેં બીજાને શીખવીએ કે તમારો ગ્રંથ લઈને કોઈની ઓફિસમાં જાઉં, કોઈ કલેક્ટર પાસે જાઉં, કોઈ પણ અધિકારી પાસે જાઉં, કોઈ પણ ફાઇનાન્સવાળા પાસે જાઉં, કોઈ જમીન લેવે વાળા, કોઈ શેઠિયા, કોઈ આવા શ્રીમંતો પાસે જાઉં અને ત્યાં જઈને કહું અમારે રામાયણ છે, ભાગવત છે, ગીતાનું જ્ઞાન છે, સો રૂપિયા કિંમત છે, લેવી છે ક્યાંય વાંચું?
કે આનું આંસુ કદી ખૂટે, આના કરતા આને સો રૂપિયા ગુડી દેવા વાંધો શું છે, સો રૂપિયા ગુડી દેવા વાંધો શું છે. આમ ધંધો કરી આવતો. બોલો, જીભ તોતડી હોય તો સ્વીકાર્ય છે, પણ તોછડી હોય તો મારી નાખે. હવે બધી તૈયારી થઈ ગઈ હતી અને કીધું બાપા જીભ જલાય છે, એવા ગોર બાપા છે કે બીજા કોઈ વક્તા છે, કયો તો અમે બોલાઈ આવીએ. કોઈ મારા જેવો વક્તા એ છે ને જીભ જલાતી છે. એ બાજુના ગામમાંથી તેડી આવ્યા, વ્યાસપીઠમાંથી બેહાડી દીધા, પોથીજીનું પૂજન કર્યું, વ્યાસ પૂજન કર્યું અને શ્રીમદ ભાગવતની વાંચવાની શરૂઆત કરી. અઢારમે દી નંદ ભયો થયો. અઢારમે દી ઓના બધા ટાર્ગેટ તોડી નાખ્યા, ટિકિટો કેન્સલ, મંડપ સર્વિસના ટાર્ગેટ તૂટી ગયા. જમણો એટલે કે પૈસા વાપરે ભાગવત થઈ શકે એ શક્યતા નથી. એ માલ એમાં કાંઈ છે નહીં, તો ભાગવતજીની ઈચ્છા હોય ભાઈ તો તમે ભાગવત કરી શકો. એ બિનુ સત્સંગ વિવેક ન હોય, એ રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. બિનુ સત્સંગ વિવેક ન હોય. સત્સંગ વિનાનો વિવેક ના આવે. એટલે બે મિનિટ હું આ દીકરીઓ માટે લઉં છું, પછી તમને આનંદ કરાવીશ. બે મિનિટ હું આ દીકરીઓ માટે લઉં છું. વિવેકની વાત આવી, વર્તનની વાત આવી, એટલે મને યાદ આવી સામે બેઠ્યું છે દીકરીઓ. બે મિનિટ દીકરીઓ માટે લઉં છું કે જુવાન દીકરીએ બાપને બિહાડીને કોઈક દી પૂછવું જોઈએ કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વરસ લઈ ગયા, તને આબરૂ કમાતા કેટલા વરસ લઈ ગયા, બાપ તને અહીં પહોંચતા કેટલા વરસ લઈ ગયા, બાપ તને નાતે અહીં બેહાડ્યો કેટલો ખર્ચાણો, તે મારા હાટું થઈને કેટલા હાજી હાજી કરી, તે મારા એડમિશન માટે થઈને કેટલાને સલામું ભર્યું, બાપ તે મારા માટે થઈને કેટલા દવાખાના ખીડ્યા, તે અમારા માટે થઈ અને કેટલા ભાઈ સાહેબ બાપા કર્યા. જુવાન દીકરીએ કોઈક દી બાપને બેહાડીને પૂછ્યું છે કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વર્ષ લાગ્યા, તું કેટલો ખર્ચાણો, કેટલો પીસાણો, કેટલો પીલાણો, તે તું આ નામ કામી હીગો. એ દીકરી અટાણે સ્માર્ટફોન વાપરતા થઈ ગઈ, ટચ ફોન વાપરતા થઈ ગઈ, એમાં ફેસબુક વાપરતા થઈ ગઈ, એમાં ઇન્સ્ટાગ્રામ વાપરતા થઈ ગઈ, એમાં વોટ્સઅપ વાપરતા થઈ ગઈ, અને નોખ નોખી પટ્ટીના સંપલ પહેરીને માગ્યા મોટરસાઇકલે સીન નાખવા નીકળી જતા હોય, પાંત્રી પાંત્રી રૂપિયાના પેટ્રોલ નાખીને એવા ચાર હારા મેસેજ કરી અને દીકરી એની હારે હાલતી થવા તૈયાર થઈ જાય ને તે બહુ દુઃખ થાય, બહુ દુઃખ થાય.
બાપને પૂછે તો ખબર પડે ઇજ્જત કમાતા કેટલા વર્ષ લઈ ગયા. હા, એને માટે એક દાખલો દઈ દઉં. ભરથરી સાધુ થયા પછી ત્રણ શતક લઈ ગયા શાસ્ત્રીજી, આપ તો જાણો, ત્રણ શતક લખ્યા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. ક્યારેક સર્ચ કરીને વાંચી લીધો, ગુજરાતીમાં મળે છે. યુવાનોને કહું છું, દીકરીને લાગુ પડે એટલું યુવાનોને કહું છું. શૃંગાર શતક, નીતિ શતક અને વૈરાગ્ય શતક, ત્રણ શતક લખ્યા. એ નીતિ શતકના બીજા શ્લોકની અંદર મહારાજા ભરથરી લખે છે કે હું પિંગલાને ચાહું, પિંગલા અશ્વપાળને ચાહે, અશ્વપાળ ગણિકાને ચાહે અને ગણિકા પાછી મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર છે. અમર અમર ફળ આવ્યું હતું, અમર ફળ આવ્યું ભરથરી પાસે, પિંગલાને દીધું, પિંગલા અશ્વપાળને દઈ આવ્યા, અશ્વપાળ ગણિકાને દઈ આવ્યો. ગણિકાને થયું કે આ ભવ ભોગવું, અમર થઈને હું કરું, બાણું લાખ માળવાને ધણી અમર થાય તો બહુ સારું. આવ્યું ભરથરી પાસે, ક્યાંથી આવ્યો એની તપાસ હાલે. રાઉન્ડ આવેલો ઊંધો, રાઉન્ડ આવેલો, ચક્કર આવેલું ઊંધું. અને ભરથરીને એમ થયું કે આટલી હદ સુધી પિંગલાને ચાહું છતાં વફાદાર નો રહ્યા. અને પોતાનાનો ઘા લાગે ને ત્યારે બે જ નીકળે, કાં જગત છોડી અને સાધુ થઈ જાય અને કાં વેર લેવા હાટુ થઈને બારવટીયો થાય. બેમાંથી બે જ નીકળે, ત્રીજો નો નીકળે. પોતાનાનો ઘા લાગે તે બે નીકળે, કાં પોતાનાને છોડી અને સાધુ થઈ જાય અને કાં વેર લેવા હાટું થઈ અને બારવટીયો થઈ જાય અને જગત છોડી અને ભરથરી ગયા. એક કડી મને યાદ આવે આપણે કહું, ભરથરી કહે છે, બાણું લાખ દૂજે રાજા તાર માળવો, અઢાર લાખ ઘોડાની ઘોડાર રે, નવા લાખ કુંજર ઝૂલે તાર આંગણે રે. કવિ તાર ઉજેણી શોભા રે, ઊંડું રે વિચારો રાજા ભરતરી, અજ ઊંડું રે વિચારો રાજા ભરતરી રે.
બળ્યો રે બળ્યો રે રાણી તારો માળવો, બળી તારી ઘોડાની ઘોડાર રે, બળ્યા રે બળ્યા રે કુંજર ઝૂલતા, ઓજી બાડી તારી ઉજેણી શોભા રે, ભિક્ષા રે દિયોને મૈયા પિંગલા, ભિક્ષા રે દિયોને મૈયા પિંગલા. ભજન તો બધા કલાકારો ગાય, મારે એક બે વાતો તમને કરવી છે, પણ આ કડી એટલા માટે મેં તમને કીધી કે આટલી સંપત્તિ એ વખતની વિશ્વ સુંદરી રે પિંગલા, પિંગલા રે જેવા તેવા નહીં, એ વખતની વિશ્વ સુંદરી એટલે પિંગલા અને બાણું લાખ માળવાનો ધણી એટલે ભરથરી, એ જો વફાદાર ન રહી ગયા હોય તો આ પાંત્રી પાંત્રી રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી જતા હોય, હું વફાદાર રહેવાના હતા? દીકરીઓને છેતરવાની વાત છે, દીકરીઓને ભરોવાની વાત છે. માટે બાપની ઇજ્જત હાંચવી લેજો બાપ. સુખ દુઃખ અટાણે એ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે, દીકરાનું માગું નાખી એટલે પેલો જવાબ એ જડે, અમારો હમણાં વિચાર નથી, પણ તે દી કે દી છે, ત્રણ વર્ષ થયા કયો કયો તે દી આવીએ. જ્યાં માગું નાખીને પેલો જ જવાબ, અમારો હમણાં વિચાર નથી, પણ તો કયો તે દી આવીએ, ત્રણ વર્ષ થયા કયો. અને એમાં નક્કી થઈ જાય એટલે શરતો મુકાય, એમાં દીકરી વાડીએ નહીં જાય, એમાં દીકરી ખેતરે નહીં જાય, સાણવા હિંદા નહીં કરે, સિટીમાં રહે, આમ કરશે તેમ કરશે, નોકરી કરશે, એ ઓલું નહીં કરે, ઓલું નહીં કરે, ઓલું નહીં કરે. જેટલા મા બાપ બેઠા છે એટલા પૂછું, તમે વિધાતા છો? તમે વિધાતા છો? તમે લેખ લખ્યા? દીકરી હું ન કરે, દીકરીનો બાપે કરે. ગરજેહી અર્જુન હિજડો ભયો અરુ, ગરજેહી ગોવિંદ ધેન ચરાવે. ગરજેહી દ્રૌપદી દાસી ભઈ અરુ, ગરજેહી ભીમ રસોઈ પકાવે. દ્રુપદની દુલારી હતી, મજૂરી મંડાવી હતી. કોણે ભાઈ ત્યાં છે? હા, સારું ઠેકાણું જોઈને દીકરીને દેવી એ બાપની ફરજમાં છે, બાકી શરતો ન રાખતા. અને જેટલા જેટલા બાપા હવે શરતો રાખીને દીકરીઓ પરણાવ્યું ને એ દુઃખી બહુ થયું.
મહારાજા જનકે શરત રાખી હતી કે ધનુષની પણ ચડાવીને મારી જાનકી પરણે. એ જાનકીજી રામને પરિણા, પર્ણ ચડાવી રામને પરિણા, ધનુષ ભાંગ્યું, રામને પરિણા, આખી જિંદગી દુખી થયા. દ્રુપદે પ્રતિજ્ઞા કરી હતી ધનુષ માથે બાણ ચડાવીને જે માછલીની આંખ વીંધે એની મારી દ્રૌપદી પરણે. અર્જુનની માછલીની આંખ વીંધી, દ્રૌપદી પરિણા, એ દ્રૌપદી આખી જિંદગી દુખી થયા. દમયંતીના બાપે પ્રતિજ્ઞા કરી હતી જેની માથે હંસલી કળશ ઢોળે એની મારી દમયંતી પરણે. એ નળની માથે ઢોળી, એ નળ અને દમયંતી આખી જિંદગી દુખી થયા. આવા તો હું તમને કેટલાય દાખલા દઈ શકું, જેટલા જેટલા બાપ આવે દુખી બહુ થયા.